કમોસમી વરસાદથી જૂનાગઢ જિલ્લામાં ખેતી પાકને ભારે નુકસાન થયું, ત્યારે આજે વંથલી અને માણાવદર સહિતના તાલુકાના સાઠથી વધુ સરપંચોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપીને દેવા માફી, સહાય સહિત વિવિધ માગો મુદ્દે રજૂઆત કરી. કમોસમી વરસાદથી મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકને નુકસાન થયું છે. એટલું જ નહીં, પશુઓ માટેનો ઘાસચારો પણ નષ્ટ થયો છે. સરપંચોએ ખેડૂતોના ધિરાણ સંપૂર્ણ માફ કરવા, નુકસાની મુજબ સહાય આપવા અને ટેકાના ભાવે થતી ખરીદીમાં ભાવ તફાવતની સહાય સીધી જ બેંક ખાતામાં જમા કરવાની માંગ કરી. પીપલાણા ગામના સરપંચ અમૃત પરમાર તો મીડિયા સમક્ષ ખેડૂતોની વ્યથા ઠાલવતા ઠાલવતા રડી પડ્યા. કમોસમી વરસાદથી જૂનાગઢ જિલ્લામાં ખેતી પાકને ભારે નુકસાન થયું, ત્યારે આજે વંથલી અને માણાવદર સહિતના તાલુકાના સાઠથી વધુ સરપંચોએ જિલ્લા કલેક્ટરને આવેદન આપીને દેવા માફી, સહાય સહિત વિવિધ માગો મુદ્દે રજૂઆત કરી. કમોસમી વરસાદથી મગફળી, સોયાબીન, કપાસ જેવા પાકને નુકસાન થયું છે. એટલું જ નહીં, પશુઓ માટેનો ઘાસચારો પણ નષ્ટ થયો છે.